મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આપણે સેટરડે સન્ડેનું જે સ્પેશિયલ સેલ કરતા હોય તો આજે પણ આપણે સેલ કરવાના છે, સેટરડે સન્ડે સ્પેશિયલ. આ સેલ ફક્ત બે દિવસ માટે જ રહેવાનું છે, ખાસ કરીને નોટ કરી લેજો. સોમવારથી આ ભાવમાં આ વસ્તુ તમને મળવાની નથી. નાઇટીમાં સેલ કરેલો છે, ગાઉન નાઇટી નાઇટના હોય ને, બહુ બધા કહે છે કે પૂજાબેન ગાઉનમાં ક્યારેય સેલ નથી કર્યો. વર્કવાળા સાડા ત્રણસો વાળા ગાઉન આપણે જાહેરાત માટે ફક્ત બે દિવસ માટે, ખાસ કરીને આજનો શનિવાર અને આવતીકાલનો રવિવાર, બે દિવસ માટે આ સેલ. સોમવારથી આ સેલ માન્ય નહીં રહે. બસો ને પચાસ રૂપિયામાં વર્કવાળા પ્યોર કોટનના ગાઉન જો મસ્ત પેટર્ન છે, એના કલર પેટર્ન બતાવી દઉં છું તમને. આની અંદર બતાવી દઉં છું તમને પેટર્ન. પેલા બ્લુ, આની અંદર બધા બ્લુ શેડ જ આવશે. નેવી બ્લુ બહુ બધાને ગમતા હોય ને, આ બાંધણીનું છે જો, આ ફ્લાવર વાળું છે. આ જોઈ લ્યો, બધા કંપનીના બ્રાન્ડના સો ટકા પ્યોર કોટનનું મટીરિયલ છે જો, પ્રીમિયમ ક્વોલિટીનું. બસો ને પચાસ રૂપિયામાં સેલ ફક્ત આજના દિવસ માટે અને આવતીકાલ રવિવાર માટે જ માન્ય રહેવાનું છે. નોટ કરી લેજો. એમાં બધી પેટર્નો બતાવી દઉં છું. એક આ પેટર્ન છે, જોઈ લો, વર્કવાળી મહેંદી કલર, એમાં bit colour, maroon colour, coffee colour અને બ્લુ કલર. એક આ બાંધણીવાળી પેટર્ન બતાવી દઉં છું. આ જો તમે, બાંધણીની પેટર્ન છે, મસ્ત છે, ફ્લાવરવાળી બાંધણી. બ્લુ, મહેંદી, બીટ, ટમેટો ને મહેંદીની અંદર બીજો શેડ. બસો ને પચાસ રૂપિયામાં ગાઉન ફક્ત બે દિવસ માટે આપણે જાહેરાત માટેનો જે સેલ કરીએ છીએ એમાં જ આ બધી પેટર્ન છે. બધા કસ્ટમર પોતપોતાની પસંદગીના નાઇટના ગાઉન લઈ લેજો, કારણ કે આવી વસ્તુ વારંવાર આ ભાવમાં ન મળે ને ક્યારેય ન મળે. અને ગાઉનમાં આપણે ક્યારેય સેલય નથી કરતા, તો બહેનોની ડિમાન્ડ હોય, વધારેમાં વધારે બહેનો રિક્વાયરમેન્ટ કરે એટલે આપણે એની ડિમાન્ડ પૂરી કરી દઈએ છીએ, કારણ કે આપણા કસ્ટમર બધા વ્યવસ્થિત, સારા અને બધાને આપણા પ્રત્યે એટલું માન છે, આપણા પ્રત્યે ભાવ છે, આગ્રહ છે, તો એના માટે આપણે આવો સેલ કરતા હોઈએ છીએ. આ જોઈ લ્યો, બાંધણીની પેટર્ન બસો ને પચાસ રૂપિયામાં. કલર પેટર્ન જો, મસ્ત આઈટમ છે, વર્કવાળા ગાઉન બસો ને પચાસમાં. આ જોઈ લ્યો, બસો ને પચાસમાં.
આ જોઈ લો, બધાય છે વર્કવાળા જ છે, મસ્ત વર્ક છે બધાયનું. આ વર્કવાળાની પેટર્ન છે, કેરીવાળી છે જો. ને કલર એ બધાય નવા નવા ને સરસ કલર છે. બસો પચાસમાં આ પેટર્ન એ મસ્ત છે. સેલના ભાવમાં મૂકેલા છે તો એ પેટર્નો આપણે ઘણી બધી આપી દઈએ કે આપણા કસ્ટમરને પૂરેપૂરી ચોઈસ મળે. આ જોઈ લો, બસો પચાસમાં વર્કવાળા ગાઉન બતાવ્યા. હવે અલ્ફાઇનના ગાઉન બતાવીએ છીએ. અલ્ફાઇનના ગાઉન બહુ હાલે છે. અલ્ફાઇનનું કાપડ કહે ને, એમાંય વર્કવાળા છે. આ જોઈ લો, અને આપણે આપશું ત્રણસો રૂપિયામાં. એના કલર જુઓ તમે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના માધવી ભાભીના ગાઉન છે, સાડા ત્રણસોમાં વેચીએ છીએ. આ બે દિવસના સેલમાં તમને ત્રણસોમાં મળવાના છે વર્કવાળા ગાઉન. તદ્દન નવું કલેક્શન આવી ગયું છે આની અંદર, એ ખાસ કરીને નોટ કરી લેજો.
ગોતી ગોતીને આવ્યા
આવું ગોતી ગોતીને મળી ગયું ને,
છે. ભેસાણથી ધક્કો ખાધો.
ભેસાણથી ધક્કો ખાધો.
જમવાનું કઈ નથી.
હા, બતાવી દે હો બેન.
હાલ હાલ, એ ટપા અહીં રાખી દે થેલી.
અલ્ફાઇનના ગાઉનની અંદર આ વર્કવાળા છે. આ જો,
આમ રે વિડીયો ઉતાર.
અને આપણે ત્રણસોમાં જ આપશું આજના દિવસ માટે.
બેન બેન અહીં રાખી દે.
પછી આ ગાઉનના ભાવમાં ક્યારેય નહીં મળે. સરસ મજાની વેરાયટી સેલના ભાવમાં બતાવતા રહીએ. દુપટ્ટા બતાવું છું, નવું કલેક્શન આવી ગયું એકસો ને પચાસ રૂપિયામાં દુપટ્ટા.
શું ખાવું દઈ દીધું તું? પરે
જો અજરકની પેટર્નના છે, મોટી સાઈઝના દુપટ્ટા જોઈ લો.
પરે તું દઈ દીધું?
એકસો પચાસમાં કલર બતાવું એમાં.
દઈ દે એમ.
એમાં બ્લેક કલર છે, ટમેટો કલર છે, મરૂન કલર છે અને આ ટમેટી કલર છે. આ દુપટ્ટા આપણી પાસે આવી ગયા છે બસો વાળા અજરકના દુપટ્ટા, નવરાત્રીમાં ને હાલે ને એવા દુપટ્ટા છે. આ જોઈ લ્યો તમે અજરકના, અને આપણે એકસો પચાસમાં જ આપવાના છે. સાઈઝ પરમાં જુઓ તમે, બ્લેક કલર જુઓ, કોફી કલર, મહેંદી કલર, આ બ્લુ કલર, હવે દુપટ્ટામાં આપણે હજી એક પેટર્ન બતાવી દઈએ છીએ અજરકની, એકસો ને પચાસ રૂપિયામાં. ફરમાં જોઈ લેવાના, એકદમ મોટા ફરમાં છે, એકસો ને પચાસમાં.
બોલો હવે.
જેમ જેમ નવું કલેક્શન આવતું જાય એમ આપણે આપણી બહેનોને બતાવતા જઈએ છીએ. બ્લેક કલર છે, એમાં મરૂન કલર, ઝેરી લીલો કલર, લાલ કલર, બધા કલર આવી ગયા છે. મસ્ત મસ્ત સેલ આજે આપણી બહેનો માટે આપણે સ્પેશિયલી કરેલો છે, કારણ કે બહુ બધા બહારથી આવતા હોય આપણા સેલનો લાભ લેવા, તો એના માટે આપણે ખાસ કરીને આવો સેલ કરતા હોઈએ છીએ. તો આવા સેલનો લાભ લેવા આપણી દુકાને અવશ્ય પધારશો, મુલાકાત કરશો, આપણી શોપની મુલાકાત કરશો અને ઓનલાઈન શોપિંગ કરવી હોય તો એ પણ તમે કરી શકો છો. જય માતાજી.